ભારે ગરમીના કારણે મીઠાની રેન્ક બપોરે બંધ રખાઈ. santalpur રેલવે સ્ટેશન ખાતે ગરમીના કારણે મીઠાની રેન્ક બપોરે બારથી ચાર વાગ્યા સુધી ન ભરવાના આદેશને લઈને પોલીસ દ્વારા માર્ગદર્શન આપવામાં આવતા રેન્ક ભરવાની કામગીરી બપોર સુધી બંધ રાખવામાં આવી. પાટણ જિલ્લાના santalpur ખાતે મીઠા ઉદ્યોગ આવેલો છે. તે જગ્યાએ હજારોની સંખ્યામાં મજૂરો કામ કરે છે. તેમજ દેશ વિદેશમાં santalpurથી મીઠું સપ્લાય કરવામાં આવે છે. અત્યારે પિસ્તાલીસ ડિગ્રીથી વધુ ગરમી હોય બપોરે બાર કલાકથી ચાર વાગ્યા સુધી કોઈપણ મજૂરો પાસે કામ નહીં કરાવવાના આદેશને લઈ santalpur railway વિભાગ અને santalpur police દ્વારા મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો દ્વારા સરકારના આદેશનું પાલન કરી ગરમીમાં મીઠાની રેન્ક ભરવાની કામગીરી બંધ રાખવામાં આવી છે. કોઈપણ મજૂરને ગરમીના કારણે તકલીફ ન થાય તેનું ચુસ્તપણે ધ્યાન રાખીને રેલવે પોલીસની સૂચના અનુસાર મીઠા સાથે સંકળાયેલા મજૂરોને ગરમીમાં કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે રેન્ક ભરવાની કામગીરી બંધ રાખવામાં આવી છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.